ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકાશે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયા થી ઉપરનું પ્રીમિયમ સરકાર ચૂકવશે ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા મળી શકશે દક્ષિણ ગુજરાતમાં પશુ નો મૃતા પશુ નો વીમો પશુ વીમા રાજ્ય સરકારનો કરાર ગુજરાત સરકાર દ્વારા પશુ વીમો કાઢી આપતા પશુપાલન કરનારા લોકો એ રાહતનો શ્વાસ લીધો છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલ સાથે ગુજરાતમાં માં લાખ થી વધારે બહેનો આત્મસન્માન સાથે દૂધના ધંધા થકી રોજગારી મેળવી રહી છે ને એના અનુસંધાનમાં પશુપાલકની આવક વધે અને આર્થિક રીતે મજબૂત થાય એ પ્રમાણનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે સૌ પ્રથમ વખત વીમો જે પશુઓના જે વીમા છે એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે ખૂબ જ સારા સમાચાર છે અને પશુ દીઠ સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે અગાઉ સુમુલ ડેરી અમે જે વીમાઓ લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ના આ સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે આવનારા દિવસોમાં અને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આટલી દસ ટકા હોય છે એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે એને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો હોય સ્વાભાવિક છે ખૂબ જ આવકારદાયક નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે